Navsari પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા ખડસુપા ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મંડળોએ ભાગ લીધો હતો. Navsari પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા ખડસુપા ખાતે આવેલ સમાજ ભવન ખાતે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાભરમાંથી એકત્રીસ જેટલી મહિલાઓની વિવિધ મંડળીઓએ ભાગ લીધો હતો અને વિવિધ ભજનો રજૂ કર્યા હતા. તો આ મહોત્સવમાં ભાઈઓની પંદર જેટલી મંડળીઓએ ભાગ લીધો હતો. પાછલા કેટલાક વર્ષોથી સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે આ ભજન સંધ્યાના મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ શિક્ષણ અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ Navsari પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ અગ્રેસર રહે છે. ત્યારે આ મહોત્સવને સફળ બનાવવા માટે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ પટેલ તેમજ ટ્રસ્ટી પ્રભુભાઈ પટેલ, ધીરુભાઈ પટેલ, અરુણ પટેલ, કિશોરભાઈ પટેલ, કલ્પેશ પટેલ, સુરેશ પટેલ, ડોક્ટર રમણ પટેલ, છોટુભાઈ પટેલ, નિહાલ પટેલ, ધનસુખ પટેલ સહિતનાએ ભારે જહેમત ઉઠાવી હતી.
Navsari પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત આજની બે હજાર ચોવીસ પચીસની ભજન મહોત્સવમાં અમે જે કોળી સમાજ તરફથી આયોજન કરી રહ્યા છે, એમાં આજે લગભગ એકત્રીસ જેટલી મહિલા મંડળીઓ અને પંદર જેટલી પુરુષોની ભજન મંડળીઓ અહીં ભાગ લઈ રહી છે. ત્યારે અમે અમને પણ ગર્વ થાય છે કે અમે પૂર્વ વિભાગ કોળી સમાજની એકતા જળવાઈ રહે એ માટે આ બધી યોજનાઓ અમે કરી રહ્યા છીએ અને એ અંતર્ગત અમે શિક્ષણમાં અને રમોત્સવ માટે પણ અમે આયોજન કરી રહ્યા છે. દર વર્ષે આ આયોજન થતું રહે છે અને ખૂબ સારો અમારા બાવન ગામનો કોળી સમાજનો સમૂહ છે, જેમના સહકાર થકી અને દાતાઓ થકી અમે આ કાર્યક્રમ પૂરો કરી શકીએ છીએ. તો હું આ આપના માધ્યમ વતી આ બાવન ગામના કોળી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
અ, હું વંજણા ગામથી આવું છું. Navsari પૂર્વ વિભાગ કોળી સમાજમાં આજે ભજન સ્પર્ધા યોજવામાં આવેલી હતી. એમાં એકત્રીસ જેટલી બહેનોની કૃતિ હતી અને પંદર જેટલી ભાઈઓની કૃતિ છે. અમે છેલ્લા બે વર્ષથી ભજનમાં આવીએ છીએ. અ, સમાજ દ્વારા જે આ ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં અમને ઘણો આનંદ મળે છે.
નહીં નહીં, તો આવ્યા તમે અહીંયા તાબો લઈ તો શું થયું તા?
અમને ભજનમાં ને બધી અલગ અલગ અહીંયા કૃતિઓ યોજવામાં આવે છે, જેમાં અમને ભાગ લઈ તો ઘણું શીખવા મળે છે અને ઘણું પ્રોત્સાહન મળે છે સમાજ તરફથી.
મારું નામ હેતા છે. હું વંજણા ગામેથી આવું છું.
અરે આ બાજુ
આજે Navsari પૂર્વ વિભાગ કોળી સમાજની વાડીમાં ભજન સ્પર્ધા યોજવામાં આવેલ હતી, જેમાં અમે વાંજણા ગામના મહિલા મંડળે ભાગ લીધો છે.
વાડીઓ આખી જોઈ નહીં કે આટલા વર્ષ આયેલા. બિગ બોસ આપણે ચાલે નહીં.
અમને ભાગ લઈને પ્રોત્સાહન મળ્યું અને અમને આનંદ પણ થયો કે આજે અમે આવ્યા અહીંયા ને કૃતિ કરી.
આપણે કોઈ બિગ બોસ નહીં
અમે પહેલી વાર જ આવ્યા છે. અમને શીખવાનું ઘણું બધું શીખવાનું મળ્યું અહીંયા આવીને.
તમે જૂનું ઇન્ટરવ્યુ આપતા.
Bureau report, N T C News Navsari.